જય સ્વામિનારાયણ. ફરી વખત સુર સ્વાદને સંસ્કારમાં તમારું સ્વાગત છે. આજે આપણે મીઠાઈ બનાવશું, મોહનથાળ બનાવશું. જય સ્વામિનારાયણ. મોહનથાળ બનાવવો છે તો એમાં 5 કિલો ઘી નાખવાનું. આપણે જેટલું આમાં મેળે પડે એટલું ઘી નાખવાનું. બધું તૈયાર કરીને રાખ્યું છે. હવે આપણે આમાં થોડુંક દૂધ નાખશું. આટો ઘીમાં મળી રહે બેસન, એટલે આપણે થોડુંક દૂધ નાખવાનું. દૂધ આપણે જેટલું નાખવું નાખવાનું એવું જરૂરી નથી હોતું, પણ નાખવું જરૂરી છે. નાખીએ એટલે કણકી થાય. અને હવે બ્રાઉન કલર થાય તો સુધી શેકવાનું. આને છે ને, આ થોડું છે એટલે અડધો કલાક નહીં થાય, બાકી તો કિલો હોય તો અડધો પોણો કલાક થાય શેકાતા. અને બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકવાનું. પછી શેકાઈ જવા આવે ત્યારે આપણે ગુંદ નાખશું. હજી વાર છે, હું બતાડું. હવે અત્યાર થઈ રહેશે, હજી 5 મિનિટની વાર છે. અત્યારે તમને લાઈવ દેખાડું કેવો શેકવો જોઈએ એમ તમને એકદમ આઈડિયા આવે. હવે આપણે થોડોક સ્લો કરી નાખશું. હવે શેકાઈ જવા આવ્યો છે અને હવે આપણે ગુંદ નાખશું.
હવે આમ જો કલર બદલી ગયો છે હવે. અને હવે આપણે ગોંદ નાખશું. આટલાને 15 મિનિટ થઈ છે, 5 કિલો જેટલું છે અંદાજે, અને 15 મિનિટ થઈ છે. અને હવે આપણે આવી રીતનો ગોંદ પીસી રાખવાનો. આવો પીસલ ગોંદ હોય ને એટલે આમાં સારો બહુ મસ્ત સોફ્ટ થાય. આણે ગોંદ નાખીએ એટલે એકદમ સોફ્ટ થાય છે. અમારા ઘરના ગોંદ બહુ ભાવે છે એટલે અમે વધારે નાખીએ. તમને જેટલો ભાવતો એટલો નાખવાનો. હા, કોઈને ના ભાવતો તો નહીં બી નાખવાનો. હવે મોહનથાળનો લોટ તૈયાર છે. હવે આપણે એને કાઢી લઈએ અને એમાં ને એમાં ચાસણી લઈ લેશું. લોટને બીજામાં કાઢી લેશું અને આમાં ને આમાં ચાસણી લઈ લઈએ. આ જો મોહનથાળ માટે એકદમ તૈયાર લોટ. હવે આપણે બીજા વાસણમાં લઈ લેશું. એમાં આપણે 5 કિલો લોટ હતો ને, 5 કિલા જેટલી જેટલી સાકર નાખી અને એમાં સાકર બુડે એટલું પાણી નાખ્યું છે. વિડીયો બંધ થઈ ગયો હતો એટલે તમને લાઈવ દેખાણાનો નહીં, પણ સમજી લેજો. આમાં આપણે ઘી નહીં લગાડવાનું, તેલ લગાડવાનું. ઘી કદાચ આપણે ઉઠલાવા ટાણે મેળે ના બી ઉઠલે, અને તેલ હોય ને તો એકદમ મેળે ઉઠલી જાય. તારી ગ્રીસ કરી નાખવાની, ભલે આપણે ઉઠલાવતા બહુ હજી તો ઠરવા દેવો જોઈએ કડાઈમાં, તો જ સોફ્ટ થાય. આ હવે ઉકર્યો છે ને, ઉકરે એટલે 3 ને 4 મિનિટમાં થઈ જાય. પાણી તમે મેળસર નાખ્યું હોય તો, પાણી પાછું ઘણું નાખ્યું હોય તો નહીં થાય.
હજી એક મિનિટ ખમો, આવી ગઈ છે ચાસણી અબતાર જ. આપણે કાંઈ હાથથી કે કોઈ વાસણ ઉપર લઈને કે એમ કાંઈ કરવાની જરૂર નથી. આમ જો હવે લાર થવા માંડી ના, આમ જોઈ લો, આટલી આટલી જ ખાલી લાર થવા માંડે ને ચાસણી આવી ગઈ. બસ આવી ગઈ ચાસણી. હવે આપણે જે લોટ શેકેલો છે એમાં નાખી દઈશું. હવે આમાં ને આમાં 10થી 15 મિનિટ પડ્યો રહે ને એવો લઈએ, એવો થવો જોઈએ તો એકદમ પરફેક્ટ થશે, સોફ્ટ થશે. નહીં, એ તો બંધ જ, ગેસ બંધ રાખવાનો.
બોલો.
ચાસણી આવી ગઈ એટલે આપણે ગેસ બંધ કર્યો. હવે એ શેકેલો લોટ એમાં નાખી દીધો અને હવે થોડી ખસખસ નાખીશું. આમાં ખસખસ ભાવે છે એટલે નાખો, જેને ના ભાવતી હોય તો નહીં નાખો. હવે મેં આ મોહનથાળ તો બનાવી અને મૂકો રહી, પણ તમે બધા હવે શીખજો. મેં પોતે હું પહેલાં શીખી ના ત્યારે મારે 5-7 વેલ તો બગડ્યું જ છે. એના પછી હરવું હરવું કરીને આવડી ગયો છે. જો કદાચ તમને ના આવડે તો મને પૂછજો, મેસેજ કરજો તો હું તમને કહીશ. આ મેં શીખવાડવા માટે જ આ મોહનથાળ કર્યો છે, તો તમે શીખજો અને જે કોઈને શીખવું હોય એને તમે પણ શીખાડજો. કાંઈ નથી આમાં, બધાને આવડી જાય એવું જ છે. જેને કોઈને શીખવાની ઈચ્છા હોય એને શેર કરજો. આમાં જો હવે 10થી 15 મિનિટ આમાં રહે ને, જો હવે ઘાટું થવા માંડી ગયું છે, હમણાં જ થઈ જશે હવે. અને જ્યારે આમાં નાખ્યો ને શેકેલો લોટ, ત્યારે જ આપણે ગેસ બંધ કરી નાખ્યો. ચાસણી આવી ગઈ, લોટ નાખ્યો ત્યારે આપણે ગેસ બંધ કરી નાખ્યો. જો બહુ સરસ કલર આવ્યો છે, સુગંધ બી મસ્ત આવે છે, જમાડવાનું મન થઈ જાય એવી. ચાસણી ટાઈમે જ ખાસ ધ્યાન રાખવાનું છે, બાકી કાંઈ બીજું મોટી વાત નથી. એ તો 2-4 વાર કરશો એટલે તમને જરૂર આવડી જ જશે. ચાસણી જો બરાબર ના આવે તો પછી ચમચી મોહનથાળ બી થાય ક્યારેક, અને જો પછી આવડતું હોય તો પછી વરીને ચૂલે મૂકીએ તો થઈ તો જાય છે, પણ ધ્યાન રાખવું પડે થોડું. મારે શરૂઆતમાં 2-4 વાર થઈ ગયું હતું અને ક્યારેક આજે થાય, ક્યારેક ઉત્તમર હોય, કોક કહેશે ખાંડ ઓછી નાખજો ને કોઈ કહે ઘી ઓછું નાખજો ને એવું કરે તો મારે ક્યારેક આજે બગડે છે. પણ જો મારી રીતે કરવા દે તો લગભગ નથી બગડતો, પણ ક્યારેક વળી થાય ઢીલું પોચું. 10 મિનિટ તો આમાં રાખે થઈ ગઈ છે, પણ હજી 5 મિનિટ રાખવાની જરૂર છે. ભલે ઘાટું થઈ ગયું છે પણ તોય હજી 5 મિનિટ રાખશો ને એકદમ સોફ્ટ થાય. કડાઈમાં જ રાખવાનું, કડાઈ ગરમ હોય ને એ કડાઈના ગરમીથી જ ચાસણી આવી જાય. થોડીક કાચી લઈએ ને એટલે પોચો થાય.
ટોટલ 15 મિનિટ આપણે આમાં રહેવા દીધું છે અને હવે થાળીમાં ઠારશું. હજી એ જરીક વાર ખમીએ. હવે જે એકદમ જાડો તાવ મળ્યો, આપણે જે લોટ ચાસણીમાં નાખ્યો ને ત્યારે એવું લાગે કે આવું જામશે, પણ આમ જો ત્યારે નાખ્યો ત્યારે હાવ પતલું હતું અને જો હવે જામી ગયા જેવું થઈ ગયું ને. હવે નાખી દઈએ આપણે થાળીમાં, હવે જરૂર જામી જશે. હવે તમને દડબો થાય ત્યારે બતાડો. સરસ જામી જ ગયો છે, પણ હજી 2 મિનિટ ખમીએ. જામી જ ગયો છે, હવે જામી ગયો મસ્ત જ. તમારે આના ઉપર જો ડ્રાયફ્રૂટ નાખવું હોય ને તો આપણે જ્યારે ઠાર્યો ને થાળીમાં ત્યારે જ ઉપરથી ડ્રાયફ્રૂટથી સજાવી દેવાનું. અમારે નથી ભાવતું એટલે અમે નથી કરતા, તમે કરી શકો. તમારા ઘરના ભાવતું હોય તો તમે કરી શકો. એ દેખાવમાં સારો લાગે, ખાવામાં સારું લાગે, પણ દેખાવમાં સારું લાગે. અને હવે આપણે પીસ પાડી લેશું. હવે થઈ ગયું, પીસ પાડી લેશું. પીસ તો તમારે જેવા પાડવો હવે પાડી શકે. મને આવા કાજુ કતરીનો શેપ ગમે છે એટલે હું કાજુ કતરીના શેપે શેપ આપું છું. હવે મારા કન તો એક છે આવું પ્લાસ્ટિક, પણ જડ્યું નહીં મને અત્યારે, એટલે આના ઉપર ઠારો થઈ ગયો ને મસ્ત. ઠાકોરજીને જમાડવાની આમ મજા આવે એવો થઈ ગયો. મારા ઠાકોરજી જમાડશે મસ્ત. પછી આપણે આમાં ગોઠવી દઈશું. એ આપણે એ બેગ આપણે જે ઓમાંથી લીધો હતો ને, કડાઈમાંથી લીધો હતો, એટલે એ પીસ સારા બેગ નથી થયા. મેં અત્યારે મોહનથાળ બનાવ્યો છે અને અમારા ગાર્ડનમાં અમે રોજ બેસીએ છીએ, 5-7 બાજુ બેસીએ, એ માટે અત્યારે લઈ જાય. એટલે તમે બનાવો, જમો, ઠાકોરજી જમાડો, બીજાને જમાડો, ભગવાન રાજી થાય. બસ, જય સ્વામિનારાયણ.